DNTV, a leading local news channel of Vadodara.
ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલ બસ સ્ટેશનમાં દિવ્યાંગ મુસાફરો માટે ખાસ ફ્લોરિંગ સિસ્ટમ લગાડવામાં આવી છે. આ પીયુ ટેક્સટાઇલ ફ્લોરિંગ સિસ્ટમ ફતેપુરા બસ સ્ટેશનના તમામ પ્લેટફોર્મ ઉપર આવેલા પિકઅપ એન્ડ ડ્રોપ પોઈન્ટથી લઈને બસ સ્ટેશનની કેન્ટીન, કંટ્રોલર પોઈન્ટ અને દિવ્યાંગ શૌચાલય સુધી લગાવવામાં આવી છે, જેના પગલે દિવ્યાંગ મુસાફરો સરળતાથી બસ સ્ટેશનમાં અવરજવર કરી શકશે તેમજ કેન્ટીન, કંટ્રોલર પોઈન્ટ અને શૌચાલય સુધી સરળતાથી જઈ શકશે અને આ તમામ સુવિધાઓનો લાભ લઈ શકશે.
ધારી. હા, અમરેલી ખરી. આ સાહેબને જોવાડો.
એક મિનિટ લાવો.
અરે યાર, રાતે હાળી ખરી કળા છે.